સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. ઝાલાવાડની અંદર શાસ્ત્રી મહારાજ પૂજ્ય યોગીજી મહારાજે ખૂબ જ વિચરણ કર્યું છે. અને યોગીજી મહારાજ જ્યારે જુનાગઢથી શાસ્ત્રી મહારાજની પાસે મળવા અને ત્યાં નીકળ્યા સાત સંતો, અને એ શાસ્ત્રી મહારાજ રાજકોટમાં મળ્યા અને પછી સારંગપુર આવીને સેવા કરતા. અને યોગીજી મહારાજ પછી આ ઝાલાવાડના બધા જ ગામોની અંદર ખૂબ પોતે વિચરણ પણ કર્યું છે. અને એ આપણે અત્યારે જેની તુલા કરીએ છીએ એ હરિકૃષ્ણ મહારાજ જુનાગઢથી પોતે લઈને જ આવ્યા છે, કારણ કે એમને ભગવાન વાલા છે. એટલે સંતને બીજું કંઈ હોય જ નહીં. આ લોકની સંપત્તિ વૈભવ મળે કે એ વાલું તો છે જ નહીં, એમને તો એ બધું ત્યાગ ત્યાગ કરી રહ્યું છે. એટલે ત્યાગ કરીને ભગવાન વાલા કર્યા છે, તો એ ભગવાન પ્રત્યે એમનો પ્રેમ એ બહુ જ આપણે જોયો છે. શાસ્ત્રી મહારાજ પણ કહેતા કે વલ્લભાચાર્યને જેમ શ્રી કૃષ્ણ પરમાત્માને વિશેની એક ભક્તિ, પ્રતિબદ્ધતાની ભક્તિ, અત્યંત સ્નેહ ભક્તિ, એવી યોગીજી મહારાજને પણ હરિકૃષ્ણ મહારાજને વિશે ભક્તિ, એમને રમાડવા, જમાડવા, પોઢાડવા, એમનું અખંડ એ કરવું, બધા ભક્તોએ આ જોયું છે. આ ડિસ્ટ્રિક્ટના બધા ભક્તોને ગામો ગામ જોગી મહારાજના દર્શન એમ લાલજી સાથે ન કર્યા, હરિકૃષ્ણ મહારાજ સાથે ન કર્યા. એટલે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પણ ચમત્કારી. અને યોગીજી મહારાજ જ્યારે જ્યારે કોઈ પણ આફત હરિભક્તોને આવી હોય, મુશ્કેલી આવે, સંસારિક હોય, માનસિક હોય, કુટુંબી હોય કે રાજકીય, તો સ્વામી એની હરિકૃષ્ણ મહારાજ પાસે બેસીને ધૂન કરાવતા. ગોંડલ અક્ષર ડેરીમાં હોય તો ત્યાં પણ હરિકૃષ્ણ મહારાજના ડેરીમાં બેસીને ધૂન બધાની કરાવતા. કોઈ સમાજ ઉપર પ્રશ્ન આવ્યો હોય કે રાજકીય રીતે પ્રશ્ન આવ્યો હોય, કોઈ યુદ્ધ પણ થયા હોય, તો પણ સ્વામી ધૂન કરાવતા હરિકૃષ્ણ મહારાજ પાસે બેસીને, અને એનાથી બધાને શાંતિ પણ થતી. એટલે એ મૂર્તિ છે એ જોગી મહારાજ ખાલી આ એક ધાતુનું એ છે એ નતા માનતા, પણ સાક્ષાત મહારાજ છે એમ માની અને એમની ભક્તિ એમને હંમેશા કરી છે અને એ રીતે એમને રાજી પણ કર્યા છે.
અને આ પ્રમાણે એ હરિકૃષ્ણ મહારાજ પણ આપણા ઝાલાવાડના એક એક ગામની અંદર ફર્યા છે, બધાના ગામ પર દ્રષ્ટિ કરી છે, કુટુંબનો એટલે ઘરે ઘરે ફર્યા છે, એટલે ઘરે ઘરે પણ એમને પધરામણી કરી છે. એટલે તમે તો બહુ મોટા ભાગશાળી છો કે જે હરિકૃષ્ણ મહારાજને યોગી મહારાજે પોતાને વાલા કરીને પ્રેમ કરીને જે રાખ્યા હતા એ આપણા ઘરમાં જોગી મહારાજની સાથે પણ પધાર્યા છે. જોગી મહારાજ તો સાક્ષાત ભગવાન જ એમને માનીને પૂજા કરી છે. એટલે એ રીતે આપણે બહુ ભાગ્યશાળી કે એ જે આપણા ઘરે ઘર અને આપણા કુટુંબને બધાને દર્શન આપ્યા છે, એ હરિકૃષ્ણ મહારાજની સેવા કરવાનો લાભ આજે આપણને મળ્યો. કેટલા મોટા ભાગ કહેવાય. એ સામાન્ય ન કહે કે જે જોગી મહારાજ લઈને ફર્યા છે એ જ રાજી થઈ અને આપણને પ્રેરણા કરી છે અને એની સેવા કરવાનો આપણને લાભ મળ્યો છે. અને જે કંઈ આપણે સુખી થયા છીએ પણ એમની કૃપાથી, એમના આશીર્વાદથી. કારણ કે આપણે જે કંઈ થાય છે એ કંઈ આપણું બળ તો છે જ નહીં. આપણું બળ હોય તો આપણે ઘણું કરી નાખીએ, પણ આપણા બળે કંઈ થતું નથી. જે થાય છે ભગવાનને બળે થાય છે, ભગવાનને પ્રતાપે થાય છે, ભગવાનના આશીર્વાદથી થાય છે. એટલે આપણે પાસે જે કંઈ થયું છે એ ભગવાનની ઈચ્છાથી, ભગવાનની આશ્રય છે. આપણા દેશકાળે પણ એમને સુધાર્યા છે. પછી મુશ્કેલીઓ તો સંસાર છે એટલે ઉઠના બેસના જેવો એલા આયા કરે, પણ જે કંઈ આપણે અત્યારે થોડું ઘણું આપણે સુખ શાંતિ પામ્યા છે પણ એમને પ્રતાપે છે. અને શ્રીજી મહારાજ પણ જ્યારે વનમાં વિચરતા, અને એ તો વન વિચરણની મૂર્તિ આપણે જોઈ છે, ખાલી કોપીન ભરે અને હાથમાં તો કમંડો, માળા અને ગુટકો પહેરીને જ ફરતા. તે ઘડીએ રિદ્ધિ બધી સિદ્ધિઓ આવી, સિદ્ધિઓ સિદ્ધિઓ કહેવાય છે ને આપણે, એટલે એ સિદ્ધિઓ બધી આવી. જે લોકોને આ તો બહુ આની પાસે બહુ રિદ્ધિ સિદ્ધિ છે, એટલે ખૂબ પૈસાવાળો, ખૂબ સમૃદ્ધિવાન માણસ જેને કહેવાય. રિદ્ધિ સિદ્ધિ એટલે શું? એ ગણપતિ દાદા જ રાખીને બેઠા છે. એટલે ગણપતિને એટલે પૂજીએ છીએ કે ભાઈ તમારી રિદ્ધિ સિદ્ધિ અમને મળતી રહે. પહેલાં પહેલાં ગણેશને પૂજન કરીએ છીએ ને દરેક કાર્યોમાં, કારણ રિદ્ધિ સિદ્ધિ ત્યાં બેહાડી છે. એટલે એ રિદ્ધિ ને સિદ્ધિ એટલે માણસની પાસે ખૂબ સારી સંપત્તિ હોય, વૈભવ હોય, તમામ પ્રકારનું સુખ આવી જાય એ રિદ્ધિ સિદ્ધિ કહેવાય. એટલે એ રિદ્ધિ સિદ્ધિ મૂર્તિમાન થઈને શ્રીજી મહારાજ પાસે વનવિચરણ કરતા આવી. એટલે શ્રીજી મહારાજે એને કહ્યું કે મને અંગીકાર કરો અને તમે અમારી સેવાને લો. મહારાજ કહે હું તો અત્યારે વનમાં વિચરું છું, એકલો છું, અને અત્યારે મારે કોઈ મારું પેલું આયોજન કંઈ નથી કે શું કરવું શું નહીં. અત્યારે તો વનમાં વિચરવું, લોકોને દર્શન આપવા અને તીર્થો પવિત્ર કરવું અને મનુષ્યનું કલ્યાણ કરવું છે એ છે. પણ જ્યારે હું ત્યાં સૌરાષ્ટ્રમાં જઈશ અને ત્યાં આગળ આ પ્રમાણે સંત રામાનંદ સ્વામી આશીર્વાદ લઈને પછી આ કાર્ય જ્યારે શરૂ થશે ત્યારે અમારે બધું મંદિરો બીજું ત્રીજું થાય એટલે એની અંદર પૈસાની જરૂર પડશે, સમૃદ્ધિની જરૂર પડશે, રિદ્ધિ સિદ્ધિની. તો તમે હરિભક્તોને ત્યાં જજો, અમારા હરિભક્તો થાય એને ત્યાં જજો. એ શ્રીજી મહારાજે જન્મ જન્મ અરે શું કહેવાય, વનમાં વિચરણ કરતા સંકલ્પ કર્યો. વનમાં બેઠા બેઠા આપણા માટે વિચાર કરેલો હોય. તે દાડે કંઈ એવું કહેતું એક સંબંધ, પણ મહારાજે જે કંઈ ધ્યાનમાં રાખ્યું એટલા માટે એમને કહ્યું કે હું ત્યાં જે કંઈ કર્યું, એટલે ત્યાં આવ્યા તો આપણે અહીંયા કર્યું બધું, મંદિરો કર્યા, સંપ્રદાય સ્થાપ્યો, સત્સંગી કર્યા, એ આખા ગુજરાતમાં જ રહ્યા. પછી પાછા ક્યાંય ગયા જ નથી કોઈ પ્રદેશમાં કે આપણા ભારતના, જે ગુજરાત આખો જ એમને પવિત્ર કર્યો. એટલે ત્યાંથી એમને માગણી કરી કે અહીંયા સિદ્ધિ રિદ્ધિ થશે. એ એમના સંકલ્પે આપણે રિદ્ધિ સિદ્ધિ આવી છે અને એ રિદ્ધિ સિદ્ધિ પાછી એમને માટે વાપરવાની, આપ્યું છે એમને ને પાછું એમને આપણે આપીએ, એટલે આપણી મોટી સેવા થઈ જાય. એમને આપ્યું છે છતાં આપણે એમને આપીએ તો એ સેવા માને, અને તમે બીજાએ તમને કોઈ આપ્યું અને તને તમે પાછું આપો એમાં એ કંઈ સેવા ના માને. એમાં શું, તો મારી વસ્તુ તે મારે પાછી આપી, એ મોટો ઉપકાર શું કર્યો એમ કે. પણ મહારાજ સેવા માને કે ભલે એમને આપેલી વસ્તુ આપણે એમને આપીએ છીએ કે તમે મહાસેવા કરી એટલી વસ્તુ. એટલે એ રીતે આપણને આ વસ્તુ થઈ છે, પ્રાપ્ત થઈ છે. એટલે એક પ્રાપ્ત છે. મહારાજ જ્યારે ત્યાં હતા અયોધ્યા છપૈયામાં, ત્યારે એ તે વખતે પણ એ નાની ઉંમરની અંદર પીપરો છે ત્યાં આગળ, એ પીપરાનું ઝાડ પડી ગયું છે અત્યારે, એનો થળ છે આપણે ગઢડા સારંગપુર છે, એ જોગી મહારાજે પીપરાના ઝાડના જે મોટા મોટા આટલા બધા લાકડા ઓલા મેરી અને આપણે ત્યાં મૂક્યા દર્શન માટે. એ પીપરા ઉપર ચડ્યા મહારાજ, અને પીપળા ઉપર ચડ્યા કે ચારે દિશામાં જોયું, પણ એમને જોયું કે આ પશ્ચિમ એટલે આપણે યુપી તો પૂર્વમાં આવ્યું, એટલે આપણે પશ્ચિમમાં કહેવાય આ ગુજરાત બધું. એટલે પશ્ચિમ તરફ દ્રષ્ટિ કરી કે ત્યાં મુમુક્ષો છે અને એ મુમુક્ષો બધાને મારે કલ્યાણ કરવું છે. એટલે એ દ્રષ્ટિ એમને કરી, ત્યાંથી આ બાજુ દ્રષ્ટિ કરી. ભગવાન તો મુમુક્ષુને ગોતતા હતા ને, ગુણાતીત સ્વામીએ કહ્યું કે ભગવાન મુમુક્ષુને ગોતતા પહેલાં કે ત્યાં ક્યાં છે મુમુક્ષુ એને ગોતતા હતા. હવે એ પ્રમાણે ગોતતા મહારાજ અહીં આવ્યા, કહો કે પીપળા ઉપર ચડીને અહીંયા જવું, રિદ્ધિ સિદ્ધિઓને આજ્ઞા કરી કે અહીંયા આવજો. કેટલી બધી કૃપા છે આપણા પર, વિચાર કરો કે એમને આ સાહેબ. ફરી રામાનંદ સ્વામી પાસે પણ બે વરદાન માગ્યા, તે પણ એ જ માગ્યા કે આમાં તમારા ભક્તો છે એ અનવસરે સુખી થાય, એમને કંઈ દુઃખ આવવાનું તે દુઃખ મને આવે. એટલે આપણું દુઃખ એમને માગ્યું છે, આપણું રામપાત્ર છે એમને માગ્યું છે. એટલે એમને તો આપણા માટે સારો સંકલ્પ કર્યો છે કે મનુષ્યોનું કલ્યાણ કરવા ઠેઠ અક્ષરધામમાંથી પધાર્યા. હવે ક્યાં અક્ષરધામને ક્યાં આપણે એ ભેગું થાય એવું લાખ મણ લોડું છે, તપાય અરે હોય ગોળો બનાવ્યો હોય મોટો, અને એ ત્યાંથી ફેંકવામાં આવે તો અહીંયા આવતા આવતા બાને લહેર કે ઘસાતો ઘસાતો રજ ભેગો રસ થઈ જાય. આપણે હા નાની રજ છે ને એવો થઈ જાય, એટલું બધું છે ઢેટું, એટલુંથી વધારે કહેવાય. આ તો આપણા મગજમાં આવે લાખ મણ લોઢવાનું અને એનો ઘસારો કેટલો થાય એને ખ્યાલ છે, બાકી અક્ષરધામ તો એથી પર છે. તો ત્યાંથી ભગવાન શ્રીજી મહારાજ સંકલ્પ કરીને આવ્યા કે આ બધાનું મારે કલ્યાણ કરવું છે, મારા સ્વરૂપનું જ્ઞાન થાય અને આ પ્રમાણે દરેકનું કલ્યાણ થાય એટલા માટે આ એની સાથે ગુણાતીતાનંદ સ્વામીને પણ લાયા.
કારણ પછી આપણે બ્રહ્મરૂપ કરવા છે. આપણે તો જગતના જીવો છે, માયા સ્વભાવ છે, એ સ્વભાવ કેમ ટળે એટલા માટે એવા નિર્ગુણ બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી જે સાક્ષાત મહારાજનું સ્વરૂપ, મહારાજના ધારક સંત એ લાયા કે જે ભગવાનનો મહિમા આપણને સમજાવે અને આપણામાં રહેલા જે સ્વભાવ વાસનાઓ ટાળે, તો એ ગુણાતીતાનંદ સ્વામી પણ લાયા. એટલે અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાની વાત આપણને જે આપી છે એ ભગવાન ત્યાંથી અક્ષરધામમાંથી જ વિચાર કરીને આવ્યા છે કે આ અક્ષર જેવા બધાને બનાવવા છે અને મારી સેવામાં બેસાડવા છે. એટલે કેટલી બધી એમની દયા છે કે એ બધા સંકલ્પ કરેલા અક્ષરધામમાંથી એ બધા સંકલ્પ અને એ બધા આશીર્વાદ એ પણ આપણા આ દેશ ગુજરાતની અંદર અને આ ઝાલાવાડને ગોહિલવાડ કહો કે સોરઠ દેશ કહો બધામાં છે ભર્યા. તો એ ભગવાનની આટલી બધી કૃપા છે કે જ્યારથી એમને ત્યાંથી અક્ષરધામમાંથી નીકળ આવવાનો વિચાર કર્યો ત્યારથી જ આ બધા વિચારો એમને કર્યા છે. એટલે આમ આપણે સમજાય નહીં કે મહારાજ આવીને જતા રહ્યા, પણ એમને આપણા માટે દાખલો કર્યો છે. એમને આપણા માટે અહીં આવ્યા, જન્મ ધારણ કર્યો, વનમાં વિચર્યા, કેટલું દુઃખ એને ત્યાં વનમાં તો કંઈ સુખ હતું નહીં, કોઈ માણસ જોડે નહીં, રોડ નહીં, રસ્તા નહીં, પ્લાનિંગ નહીં, નકશા નહીં, કશું જ નહીં. વાઘ વરુ વીછી એ બધાની અંદર રહી અને ત્યાં જે તીર્થમાં જે રહેતા હતા બધાનું કલ્યાણ કર્યું. એ બધે કરી કરીને પાછા કંઈ ભારતમાં ક્યાંય ઠર્યા બેઠા નહીં. ત્યાં તો રાજ બધું આપતા અને કન્યાઓ પણ આપતા, એટલી બધી સિદ્ધિ બધી. મારે કે હું એ કરવા આવ્યો નથી, હું તો લોકોને આપવાને અક્ષરધામમાં બ્રહ્મરૂપ કરીને લઈ જવા માટે જ આવ્યો. એટલે એ બંધનમાં પણ ક્યાંય ના રહ્યા, કારણ કે એમનું નિશાન જ આ હતું પહેલેથી. બધી રીતે તમે જુઓ તો નિશાન એમને રાખ્યું. આપણે કોઈ જો નિશાન બરોબર પડે તો એ નિશાન કહેવાય, પણ એમને જ્યાંથી અક્ષરધામમાંથી આવ્યા તે ઠેઠ અહીં આવ્યા ત્યાં સુધી આ નિશાન આપણું રાખ્યું હતું ગુજરાતનું. અને એ ગુજરાતમાં જ એમને વિચરણ કર્યું. પાંચસો સંતોને આજ્ઞા કરી, એ પણ આખા ગુજરાતમાં વિચરણ કર્યા છે. અને એમના સંકલ્પ હતા કે બધે અમે આ પાયો નાખી જઈએ છીએ અને આ બધું સ્થાપન કરી જઈએ છીએ, એ પછી ધીરે ધીરે ભક્તો દ્વારા સત્સંગ વધશે, સંતો દ્વારા ભક્ત વધશે. તો એ પ્રમાણે આજે એ એમના સંકલ્પથી આ પ્રમાણે ગુણાતીતાનંદ સ્વામીની બધી વાતોથી મહારાજનું સ્વરૂપ ઓળખાયું. મહારાજ તે વખતે મંદિરો બધું બાંધી ગયા, સત્સંગીઓ પણ થયા. ત્યાર પછી ગુણાતીતાનંદ સ્વામીએ, ભગતજી મહારાજે, શાસ્ત્રીજી મહારાજે આ બધું અક્ષરને પુરુષોત્તમની મૂર્તિઓ એ શાસ્ત્રી ભગવાનનો સિદ્ધાંત હતો એ એમને પધરાવી દીધા. અને એ પણ ઝાલાવાડમાં પહેલાં પધરાયા. એ પણ મોટા ભાગ કે ઝાલાવાડમાં બઢવાણમાં મંદિર થયું ત્યારે એ જ અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન જે લઈને આવ્યા તે મહારાજ એ પણ ઝાલાવાડમાં પ્રથમ એમની પ્રતિષ્ઠા, પછી બોચાસન, સારંગપુર ને બધા થયા છે. એટલે કહેવાનું છે કે આમ જો અનેક રીતે જુઓ તો મહારાજની કૃપા આપણા પર બહુ છે. ગુણાતીતાનંદ સ્વામીને શાસ્ત્રી મહારાજ પણ અહીંયા આ રીતે પહેલું મંદિર કર્યું અને ત્યાર પછી આ બધા મંદિરો થયા છે. જો કે મહારાજ પણ જુનાગઢથી શાસ્ત્રી મહારાજને આવ્યા અહીંયા અને તે પણ ઝાલાવાડમાં જ બધે પહેલાં પડ્યા.
મોજીદરને, નવા ગામને, ચચાના, ચાડાને, કંથારિયાને, બીજું ત્રીજું બધાને સત્સંગ એમને કર્યો. એટલે આ રીતે આપણો સંબંધ એ આપણને ગોતતા આવ્યા છે. આપણે કંઈ મહેનત કરી નથી, આપણે પુરુષાર્થ નથી કર્યો, પણ ભગવાનની કૃપા છે કે સંતો પણ ગોતતા ગોતતા શાસ્ત્રી મહારાજે આપણે ગોતતા, એને જોગી મહારાજે આવ્યા છે, ખીજી મહારાજ પણ આવ્યા છે. આવી બધી કૃપા આપણા ઉપર છે. એટલે આપણે એ મહિમા સ્વભાવ છે કે આ ભગવાનને લઈને આપણે છીએ, આપણે લઈને ભગવાન નથી. ભગવાન છે તો આપણે છે ને, નહીં તો નથી. આપણામાં જો હૃદયમાં એક પરમાત્મા બેઠા છે, હવે એ તત્વ અહીંથી ચાલી ગયું પછી આપણું કંઈક છે? આ શરીર હાલશે ખરું? હાથ પગ હાલશે ખરા? કંઈ જ નહીં હાલે. એ અંદર બેઠા છે એ હલાવે જ બધું, બુદ્ધિ આપે, શક્તિ આપે, બીજું આપે. તો કહેવાનું શું છે કે એ છે એટલે એમનું અસ્તિત્વ છે, એમને આપણે અંદર બેઠા બેઠા આપણને આ બળ આપે છે. તો એના બળે કરીને આપણે ભણ્યા ગણ્યા, પૈસા કમાયા, ખેતી કરી, વાડી કરીને બધું પડી મેળવેલું છે. તો એ પણ એની કૃપાથી આપણને એવું શરીર સારામાં સારું મળ્યું. નહીં તો આપણને બધા બિલાના કૂતરાના દેહમાં કંઈ ભજન ના થાય અને કંઈ સંસ્કારે ના થાય. પણ ઉત્તમ ઉત્તમ મનુષ્ય દેહ આપણને આપ્યો, એ પણ એમની કૃપા છે. અને એને લઈને આપણે આ બધું જે પ્રાપ્ત થયું હાથ પગથી મહેનત પુરુષાર્થ કરીને, એ પણ એમની કૃપાનું ફળ છે. તો એ રીતે આપણે સમજીને એમનું અખંડ ભજન સ્મરણ કરવું. જોગી મહારાજને એક જ વસ્તુ કે આ હરિકૃષ્ણ મહારાજ એ જ આપણું જીવન, ભગવાન છે એ આપણું પ્રારબ્ધ છે. એટલે એ આપણે જો મનાય તો આપણે દુઃખ નથી. એમનું ઈચ્છા પ્રમાણે જ આપણે સુખ દુઃખ આવે છે. પ્રારબ્ધ એમની ઈચ્છા પ્રમાણે, એટલે સુખ આપે તો એ આપે છે, દુઃખ આપે તો પણ એ જ આપે છે. એમ માનીને એનો આશરો દ્રઢ રાખવો, એમાં ફેરફાર ના થવા દો, કારણ એને આશરે બેઠા છે. એટલે જે કંઈ થશે એની ઈચ્છા. અને જે દાસના દુશ્મન હરિકેદી હોય ને, સુખ દુઃખ તો બધું આવે છે. મહારાજ નિષ્કાન સ્વામી લખ્યું કે સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. અને નિષ્કાન સ્વામી લખ્યું, મહારાજે કહ્યું કે સુખ દુઃખ તો આવશે જ, હું મળ્યો છું તો પણ. કૃષ્ણ હતા તો પાંડવોને ભટકવું પડ્યું, વનવાસ જવું પડ્યું, બધું એ થયું. રામ જેવા રામ ભગવાન હતા એમને પણ વનવાસ જવાનું થયું. સાક્ષાત ભગવાન હતા, અવતાર લઈને આવ્યા હતા કલ્યાણ કરવા. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું. રાત્રે બધું તૈયારી કે સવારે ગાદ્ય બેસવાનું, બધો સરંજામ થઈ ગયો, મંડપ મંડપ બધા વાજિંત્રો વાગવાના, બધી કંકોત્ર આમંત્રણ બધા આવી ગયા હતા. રાત્રે જ કંઈક એને પેલા મંથરા મળી ગઈ. મંથરાએ આવીને મંત્ર મૂક્યો કે આવું છે, તારો છોકરો રખડી જશે ભરત, આ ગાદીએ બેસે. આ એક મંત્ર થયો. દશરથે વચન આપ્યું હતું કંઈ કહીને કે તને જ્યારે જરૂર હોય ત્યારે તું માગજે. કે આને માગી લીધું, મારો છોકરો ગાદીએ બેન, રામ વનવાસ જાય. આ ભગવાન જેવા ભગવાનને, આ તો ભગવાન તો બધું જાણતા હોય, એમનામાં કંઈ ખામી ન હોય, પણ એનું ચરિત્ર આપણા માટે છે કે જો મને દુઃખ આવ્યું અમને પણ દુઃખ આવ્યું છે, અમે દુઃખી છે. એટલે શું કે શરીર છે, મનુષ્ય શરીર છે, એમાં બધું આવવાનું. એટલે ભગવાન પણ મનુષ્ય શરીર ધારણ કરે છે, એટલે આપણા જેવું સુખ દુઃખ એ પણ બતાવે. એમને પણ આવું વનવાસ જવાનું થાય, જેલમાં જન્મ થઈ જાય. શ્રીજી મહારાજને પણ બધી ઘણી મુશ્કેલીઓ આવી છે, આપણે જોઈ છે. શાસ્ત્રી મહારાજને પણ બધા મુશ્કેલીઓ આવી છે, શરીરને મંદવાડ આવ્યા છે. જોગી મહારાજ બધા હાથ મંદવાડા હતા. એટલે શરીરનું દુઃખ એ આવે, બીજી મુશ્કેલી દેખાડે, શરીર છે એટલે થાય. એટલે આપણે હિંમત ના હારીએ કે ભાઈ એમને એ કંઈ એમને કંઈ ભોગવવાનું છે નહીં. એ પુરુષો થયા, એમને આ સુખ દુઃખની કોઈ ભોગવવાની વસ્તુ જ નથી, પણ એ એમના શરીરમાં દેખાડે એટલા માટે કે આપણને હિંમત રહે અને આપણા માટે એ કરે છે કે તમે ગભરાશો નહીં, મૂંઝાશો, સુખ દુઃખ આવે ભેળું તો રાખજો સ્થિરમતી, બુદ્ધિ સારી રાખજો, નિશ્ચય એક રાખજો, આશરો એક રાખજો, ભજન એક કરજો, એમાં કંઈ ફેરફાર થશે નહીં. તો જાળવીશ મારા જન્મથી, હું તમને જાળવી લઈશ. તમારું જે જન્મ મરણનું દુઃખ છે, આ દેહનું દુઃખ તો રહે છે, પણ જન્મ મરણનું જે દુઃખ છે એ ટાળીને અક્ષરધામમાં લઈ જઈશ, એ એમનો કોલ છે. તો એ ઉપર આપણે મદાર રાખવાની કે આપણે એ આશરો રાખીને આ ભક્તિ, સત્સંગ, કથા, વાર્તા બધું કરવાનું છે. તો એવી જે આ વાત છે ઝાલાવાડ માટે બહુ અતિ ઉત્તમ વસ્તુનું ઉત્તમ વાસ્તુ છે ને એ શાસ્ત્રી મહારાજ, જોગી મહારાજ મહારાજની દ્રષ્ટિ આપણા ઉપર છે. એવી ને એવી દ્રષ્ટિ કાયમ રહે, આપણા જીવનને શાંતિ મળે, પરિવારમાં શાંતિ રહે, ધંધામાં શાંતિ રહે અને દરેક જાતના પ્રશ્નો નિરાકરણ થઈ જાય. દેશકાળ પણ સારા રહે, વરસાદના બધા પ્રશ્નો, પાણીના પ્રશ્નો એ પણ જતા રહે. એ માટે મહારાજને પ્રાર્થના કરીએ છીએ. આજના પ્રસંગે તમે જે સેવા કરો છો એ સેવાના ફળરૂપે ભગવાન અનંત ગણું આપને આપે અને સર્વ.